ઓય ચિયો હે ના પૂછો વાત, કેવું લાગ્યું મારો ભાઈ તને અહીંયા આવીને? અને જો ખાલી માછલી, આ માછલી ઘર છે. તો હવે તમારો ભાઈ ફાઇનલી સરપ્રાઈઝ ને રિવીલ મિત્રની આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બહુ રખડ્યા ભાટક્યા ને હવે તમને એક સુંદર નજારો બતાવું તો ખાલી પહાડોનો વ્યૂ તો રોલ્લા રોલ્લા યહાં પે ભાઈ ક્યા હો રહા. હા તો હે એકદમ ગુલાબી રિક્ષાઓ છે, મહિલાઓ ચલાવે છે મોસ્ટ ઓફ. તો મેં જોયા છે એ મહિલાઓ જ ચલાવતી હતી. અરે આપણા સરદાર કાકો અમારા, તને કેવો લાગ્યો મારો ભાઈ અહીંયા આવીને? મોજ આવી ગઈ ને? બસ તો મારો ભાઈ હવે તારે કામ કરવાનું છે. હવે તને અમે અહીંયા મૂકીને જઈએ, તું આરામથી રે, મોજ કર. અમે તારી જિંદગીની મોજ છીનવા નહીં માંગતા. રેડી ને? રહેવું છે? નહીં રહેવું ને? કરીને નોની વાત. તો જો જમણવાર વાળો પ્રોગ્રામ ક્લિયર કરી નાખ્યો છે. અને અહીંયા આગળ જુઓ શું થયું છે. અચ્છા, કોકનું અહીંયા દેહાંત થઈ ગયું છે ને અમે સરસ મજાના અમારા છે ને નર્મદા મૈયા સાથે વાતચીત કરતા કરતા અહીંયા બેઠા હતા. અને પ્લસ અહીંયા આગળ અમારે હતું જમવાનું. હવે શું માહોલ હતો શું નતો એ તો તમને નહીં બતાવ્યું, પરંતુ જમી કરીને એકદમ એટી કેટી થઈ ગયા છીએ. અને હવે ખસકાવીશું. નેક્સ્ટ લોકેશન ક્યાં છે
એ તો નથી નક્કી કર્યું.
એ તો નક્કી નથી, પણ હવે જ્યાં લઈ કિસ્મત લઈ જશે ને ત્યાં જઈશું આપણે. અને જો અમારા રેડિયાળ મિત્રો જય હાંકડા ના આમ કરે કવર ને મોબાઈલ ને.
કાયદેસર કીધું એને.
હા તો કામ રેડી.
નવો લાયો નવો પેટી.
વાહ વાહ મિત્ર, તમારે આમ કરો.
શેઠું નવે નવો.
વાહ મારો ભાઈ, તમારે આમ કર દો.
અમારે
વાહ મારો ભાઈ, આઈફોન સિક્સટીન પ્રો મેક્સ.
એ આ ચાવી પડી.
વાહ વાહ. ચિયો છે?
બધા પૈસા વાળા હોય.
ચિયો તો ના ના Samsung Galaxy S twenty four.
લાય ને ચાવી. આઈફોન નો આઈફોન સિક્સટીન.
તારે મારો ભાઈ ઓલો હતો જ ને, એને આના કને બહુ મોંઘા ફોન છે. અને અમારે હિરણ સિંહ કન તો ગોડો ફોન છે. એટલે આ તો જાનનો પૈસાનો જેમ લાગે. તો મિત્રો છે ને મિત્રાણી આપણે છે ને હવે મજા લઈ લીધા છે ફૂલ. અને હવે અહીંથી ખસકાવાનો ટાઈમ થઈ ગયો તો જો આપણું વિમાન એકદમ રેડી છે અને હવે ખસકાવીશું ટોણા હાર. મિત્રો પછી છે ને ડાયરેક્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સીધા આવી જતા પોઈચા. મિત્રો પોઈચા આવીને તમને કેવું લાગ્યું?
ખૂબ જ આનંદ થયો.
હવે અમારે છે ને પોઈચામાં નાઇટ રોકાવાનો કદાચ પ્રોગ્રામ સેટ થઈ શકે છે. તો સામે રહ્યું દેખો મંદિર. હવે ત્યાં આગળ શું પ્રોગ્રામ બને છે કન્ટિન્યુ બને તો બતાવીશ.
તો મિત્રો છે ને મિત્રને અહીંયા પ્રોગ્રામ એવો બન્યો હતો ને કે દોડધામમાં આખું વન ફરી વાળવાનું છે. અને વનના બ્યુટીફુલ નજારા તમે જોઈ લીધા છે. મ્યુઝિક હતું ચડે, વોઇસ ઓવર તો નતો કરતો. અહીંયા અહીંયા આગળ જોવો કંઈક આવો માહોલ છે. ભીષ્મનો કે ગુરુ દ્રોણ છે. દાદા માધવને રોકી લીધા હતા, અર્જુનને રોક્યા હતા ને. હમ આ તો કુરુક્ષેત્રનું યુદ્ધ ને એ સૈનિકોનું મેદાન છે અહીંયા. તો મિત્રો છે ને મિત્રને અહીંયા કંસે કરેલ વધ એનો આપણે શ્રી કૃષ્ણના ભાઈ હતા ને તેઓનો વધ કર્યો. એટલે આ વોઇસ તમને બેકગ્રાઉન્ડમાં સંભળાય તો એમનો જ. તો આ બધા નિશાળ વાળા જ કંસના ઓલા બની ગયા છે સૈનિકો. મિત્રો તો આ બધા કેટલા દી નહીં આમ બે દી નહીં ના બધા ક્યારે ફરવા શાંતાની વાત. મિત્રો આઉટસ્ટેન્ડિંગ લુક છે ખાલી જુઓ તમે શ્રી હરિની પ્રતિમા, એ પણ આટલી મોટી. અત્યારે તો એવડા મોટા મોટા સ્ટેચ્યુ ને એટલી મોટી મોટી વસ્તુઓ જોઈ છે કે ના પૂછો વાત. વાહ વાહ વાહ, what beautiful moments, it's my life. હવે તમારો ભાઈ ફાઇનલી સરપ્રાઈઝને રિવીલ કરવાનો છે. જો કે આપણી જે સ્વામી નારાયણ ભગવાનની મૂર્તિ, જે અત્યાર સુધી અમે જે કોઈ પણ સ્ટેચ્યુ દેખીએ એમાંથી અમારો મનમોહક સ્ટેચ્યુ એટલે કે સ્વામી નારાયણજીની મૂર્તિ. દેખો ખાલી તમે, છે ને ઓસમ નજારો. તો મિત્રો આ જ નજારાને જોવા માટે છે ને તમને લોકોને સરપ્રાઈઝ સરપ્રાઈઝ અમે વેઇટ કરાવતા હતા. તો જોઈ શકો છો બાકાજીક રોલા રોલા. અને કમેન્ટમાં જય હરી હરી હર કમેન્ટ કરી નાખજો. મિત્રો હવે તમારો ભાઈ છે ને આ મોઢાની અંદર વીઆઈપી એન્ટ્રી લઈ લેરો છે અને હવે મોઢા અંદરથી ખસકાઈ મૂકી છે. નજારા જુઓ ખાલી, આ બધા શેના નજારા, બહુ ખતરનાક.
ઓય ચિયો રે, ચૂપ. તો મિત્રો જન મિત્રને અહીંયાના નજારા એટલે તો ઓહો યાર, ના પૂછો વાત, કેવું લાગ્યું મારો ભાઈ તને અહીંયા આવીને? અને જો ખાલી માછલી, આ માછલી ઘર છે અહીંયા છે ને, તમને હરેક મોડ પર માછલી જોવા મળે છે. આ જુઓ ખાલી, આગળના બ્લોગમાં તમે માછલીઓ તો બહુ જોઈ હશે. આ જો હે, હાય હાય હાય, નજારો નજારો છે મારો ભાઈ. આ જો બ્લેક માછલી, આ હા, ગોલ્ડન ગોલ્ડન, આ હા, નજારો નજારો. શું કે ભાઈબાન, કી હાલચાલ, મોજ છે ને? મિત્રો, આ જૂની જે પરંપરાઓ હતી ને જોઈ લો તમે ખાલી. આ કુંભાર માટલું ઘડતાનો દ્રશ્ય છે, પછી આ ભાઈ ખરીદવા વાળા છે તે બનાવડાવવા આવ્યા છે વગેરે ઘણા બધા કૃતિઓ જોવા મળી જશે તમને. જુઓ, આ રિયાલિટી છે, this real life. આજથી થોડાક વર્ષો પહેલાંની સંચો હતો, બધું રિયલ હતું. આ અમારા ક્યાંથી લાઇટના અકોર્ડિંગ મ્યુઝિક વાગે નહીં. ત્યારબાદ હમણાં તો ખાલી નજારા નજારા છે. હવે એટલા બધા મિશન લોન્ચ થઈ ગયા છે ને કે ચિયો તો નહીં ખબર નહીં પડતી, કારણ કે નજારા તો એટલા બધા અધરા છે. આ નડાબેટ વાળું છે, કન્ફ્યુઝ થઈ ગયો હતો કે ચિયો નજારો જોવો ને ચિયો ના જોવો. આ જો, આ છે આપણું ચંદ્રયાન, તમને ખબર હોય તો. હા હા હા, ભાઈ ભાઈ, બહુ મોસમ ને બ્યુટીફુલ નજારો તમને જોવા મળે છે. આ જો મસ્તીનો મસ્તીનો. મિત્રો, બધા વગાડે છે તો આવું વાગે છે, જોઈ લો તમે. અને હું ને મારો મિત્ર વગાડતો આમ વાગે કઈ. લે વાહ મારો વાહ. હેડો,
તોડવાનું નથી, ના પાડો પેલા.
હરખું થોડી ના રહેવું જોઈએ કાંઈ. સ્કૂલનો પ્રવાસ અમે ગામડામાંથી કરે ને એટલે તમે એન્જોય તો બહુ કરો અને મોજ પણ બહુ કરો, પણ આમાં કોનોલોજી વાળી વાર્તા શું છે, આ સુંદર સુંદર નજારા છે ને એ તમે ક્ષણભર જ જોઈ શકો. એટલે કે ઘણા ઘણા જોઈ શકો ને તો અડધો કલાક વીસ મિનિટ એના ચડ તમારે છે ને એટલી સ્પીડમાં દોડીને આવવું પડે ને કે મેન્ટલ હેલ્થ તમારી આમ ફફાણે ચડી જાય આખી. તો હવે છે ને આ તો ખાલી વ્યૂ ને કા સાહેબ, પાકા ચીકી રોલા રોલા વાળો વ્યૂ છે. પરંતુ અમારે હાલનો પ્રોગ્રામ કેવો હતો કે જવું પડશે. અને તમે જોયું છે, એ હિંચકા ખાધા છે ને, બાકા જી કુડાડી દીધી છે, રોલા રોલા. કેવું છું મારો ભાઈ આજે હિંચકો બીજા?
મજા આવી.
હે લે, મજા આવી ગઈ ને?
મજા આવી.
બસ હવે થાક એવો લાગ્યો છે ને કે કાલની ઊંઘ બાકી, પરમ દિવસની બાકી અને આજની બાકી.
ડબલ.
હા, એટલે કાલે તો મારા ખ્યાલથી આવો જોશ નહીં હોય, પણ ખબર નહીં મિત્રોમાં શું થઈ જાય. મિત્રો ભેગા હોય ને એટલે ઓટોમેટિક જોશ પડી જાય અંદર. હવે છે ને ભોજન સમારંભ વાળો પ્રોગ્રામ કરવાનો છે ને, અહીંયા પીરસિયા તરીકે કોણ છે ખબર છે? આનંદ બ્લોગ્સ. પ્લસ હું તો ઉધું જાઉં અહીંયા હીરો, પ્લસ અમારા ભાઈ કવિ સીધું. અને અમે છે ને હવે ત્રણે ખસકાઈ મૂક્યા છે ત્યાં. તો ચલો હજી થોડા ઘણો માહોલ બતાડી જઉં. મિત્રો છે મિત્રને એક સાઈડથી ભોજન સમારંભ વાળો પ્રોગ્રામ શરૂ ને અમને બિઝનેસ મળ્યો તો દાળ બાટીનો અહીંયા ખાવાનો પ્રોગ્રામ હતો, એટલે અમને છે ને બાટા હલવા રાખ્યા હતા. અને આ ભાઈને દાળ કેવું લાગી રહ્યું છે મિત્રો?
મજા આવી રહી.
અમે પાછા શાળાના કવિઓ કહેવાય ને વડીલ, એટલે અમને હાથ દઈને કોમ ભણાવવામાં આવે છે.